ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું જૂનાગઢથી. જૂનાગઢ વિસાવદર વિધાનસભા બેઠકના ઉમેદવાર કિરીટ પટેલના સમર્થનમાં વિસાવદર માર્કેટિંગ યાર્ડના વેપારીઓનો નિર્ણય. આજે નામાંકન પત્ર દાખલ કરવાના દિવસે વિસાવદર માર્કેટિંગ યાર્ડના વેપારી મિત્રો જાહેર રજા રાખશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. કામકાજ સંપૂર્ણ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કિરીટ પટેલને ટિકિટ આપવાના ભાજપના નિર્ણયને આવકાર્યો છે.
આજ રોજ સત્યાસી વિધાનસભા વિસાવદરના ઉમેદવાર તરીકે ભાજપ સંગઠને જે કિરીટભાઈ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, તેમાં વિસાવદર માર્કેટિંગ યાર્ડ વેપારી એસોસિએશન તેમજ મજૂર ભાઈઓ, ખેડૂત ભાઈઓ તેમજ સમગ્ર વેપારી ભાઈઓ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને અમે અમારો સંપૂર્ણ ટેકો તેને જાહેર કરીએ છીએ. આજરોજ ફોર્મ ભરવા જવાનું હોવાથી અમે સર્વ વેપારી ભાઈઓ, મજૂર ભાઈઓ તેમજ ખેડૂત ભાઈઓ તેમને સંપૂર્ણ ટેકો જાહેર કરીને આજનું હરાજીનું કામકાજ અમે બંધ રાખી અને તેમની સાથે અમે જોડાવાના છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.